હેલો, જલપરી આવી. જલપરી મોર્નિંગ. હવે મમ્મી ઠેકડા મારશે. થ્રી ટુ વન, આ ઘોડા જવું છે. Three two one go.
કેટલા રૂપિયા તમારે જેટલા રૂપિયા હોય ને એને ઘા કરી દીધી. તમારે જેવા લુખા નથી.
વિડિયો ઉતારે છે. આવ્યા તો ખરા ને, નસીબ તનકા તમને એક રૂપિયો દઈશ.
એની એની આખું તો જો
પીસ પાપડો છે ઈ.
આપણે નો એના
કેવો પીસ પાપડો?
મને બધે જાય ને એટલે ખબર પડે મારા કાચા ને.
એ આ શું કે સાંભળ, આ શું કે કે પીત પાપડો અમારે સાંભળવું ને.
હા,
હે,
પીસ પાપડો હોય તો પીસ પાપડો જ કહું ને.
મારા દીકરાને કઈ નામ પાડતી ને લાકડીઓ કરીશ જોયા જેવી, બરોબર?
તમારો તમારો દીકરો હાથ વાર પીસ પાપડો.
અને હું કેવું મારે હું હોય
કાંઈ કેવાય, કાંઈ કહેવાય નહીં.
મારે તારે
એમ નહીં, તમારે ઈ ઈ વાલો કે હું વાલી?
મારો હાવ જ વાલો,
તમારે હાવજ વાલો. તો હવે મન ન બોલો, તમારે હાવજ ભેગા રહેજો.
પણ મારે કોઈના ભેગું નથી રહેવું, મારે નસીબ છે. કઈ તારી માથે ખબર ભૂંગળું ભાંગી કકડો ને બો.
ભૂંગળું ભાંગ્યું હે એ પાછું મને આવડે નહીં કઈ.
હમ તને તો બધા ધોરાવી આખા ગામની હોશિયાર છો.
આખા ગામની હોશિયાર છો એમ.
આપણી ગણે થોડા રાખ ભિખારી છે, માલદાર રહી
એવું કઈ ન બોલાય. તમે બધા છો ને, ઓહો, તમારે બધાની વાણીઓ ફળે.
થવાના છે તો
આ તો એ તો કોઈ વાણીઓ ફળે તો મોટો આશ્રમ બનાવીશું જબરો.
કઈક ન કઈ નહીં.
એ તો તમે વડકું ભરો.
અલે નીકળ નકર હમણાં આવી તો બેવડી નીકળ દે, આપણે તારી માફી નથી.
હા હજી તમારે પીવું છે? તાર નાની આયો ખારા થયા છે, હવે જલ્દી નીકળી જાય, નહીં તાર માનો વારો કાઢી નાખશે. એને તાર માની બીક નથી લાગતી. થઈ ગઈ ને? હજી એકવાર કહી દો.
ઈ બે જણી કર્યું
ખાલી ખાલી એટલું કહી દો કે મને તાર માની બીક નથી લાગતી, કુંડીમાં બાયણે નીકળે તો ખોટી લઈને આવું.
પણ નીકળી ગઈ તો ખરી.
ઈ તમારું માને, મારું ન સાંભળે.
માનો નો કઈ આવે મારે,
નાની માનું કઈ ન હાલે. નાની કેવડા છે છોકરા?
પણ આપણે કઈ મારે તો ખાલી દારૂ દઈ માને ભલે ન માને કઈ.
માને જ ને તમારું. નાની છે તો એનું માને ને.
આ બધા
હોશિયારના દીકરા છે
અંદર ફેરે કે એટલે
કે એટલે હત્તર ફેરા હોશિયારના દીકરા.
અહીં એક મોબાઈલ જ ઉતાર્યા કરે, અહીંયા આવવાનું શું અધિકાર?
અમે તમારી યાદીઓ લઈએ, પછી તમે વયા જાઓ ને તમે જોઈ જોઈને યાદ કરશો.
હું અહીંયા અમદાવાદ જ ભાગી જવાની માર મારી.
અમદાવાદ ભાગી જવાના ભાઈ ઉમેશભાઈ, અમદાવાદ તમે રોશનબાને ઘરે લઈ જાજો, કહી દઉં છું તમને.
હું ગામમાં રહેતી હોઉં ને તો કહી દઉં કે કહી દેજો કે અહીંયા આવતી.
હા એમ ઠીક જ છે.
તારું કહી દઉં, તું ન આવે.
મને અમદાવાદ લઈ જાઓ એવું તો હું અમેરિકા વહી જાઉં.
ના, મહેરબાની. મારે મારા પૈસા વાપરો. જા, આ રસ્તો પડે કાલ થતી હતો.
એ રસ્તેથી હાલીને કેમ જવાય?
એવા આપણા માલદારના દીકરા હોય તો હું ગાડી પર જઈ જવાય.
તો મારે તો ફ્લાઇટની ટિકિટ કરાવવાની છે, પણ તમે પૈસા દો પછી.
હું એક રૂપિયો નો તો મરી જાત.
તો તમે મને કહેતા હતા ને બોલે જમીનનો વહીવટ થાય એટલે અડધા તારા.
દે ને તમાકુ દે ને કોઈ કમાવ ઈ જ
હમણાં મને
છોકરીને બનાવી બનાવીને ખાઈશ, પણ તમારી ક્યાં છે, મારી છે.
માં મારી છે
આને તો ગાયરી ખૂબ દીધી છે મને.
કે ને
પાણે અમે મા દીકરી પાણે પણ આવી, પણ કોઈ દી એમ કોઈ દી બાકી નથી.
જલપા આ ખાલી પાણે પાણે જ આવી ગયો, અમે ભાઈ થયું નથી.
એ પેલા જેવું તમને કે
ઘા થાય ને એ છૂટો ઘા થાય.
હે હા કાબા આપણા બેની વચ્ચે કોઈ આવી શકે?
હવે લઈ લ્યો. બધાને લેવાનું.
કોઈની તાકાત છે?
બાને દિયો, બાને દિયો.
તમારે ખાવું પડશે આઈસ્ક્રીમ બા?
હા,
ખાવ ને તો બે મોઢે ખાઓ તમે.
એ માતાજી મેં વરસ
મારા નામનું વ્રત લીધું
એટલામાં સમજી ગયા.
સારું ને.
જમીન શું કીધી રૂપિયા તારા ગામના ભાઈડાઓના
એ મંજુ કાકી હાલો આઈસ્ક્રીમ ખાવા.
લીધો નહીં
હા, દિયો દિયો.
એમ નો હાલે, હાલો લખો હતા ને હવે ગયા ઈ તો.
પ્રસાદી કહેવાય, લેવું પડે.
લીધો નહીં બે નું હાલે.
લાવો જરાક ચા.
જરા કામ જ થાય, તારી માં મળે.
હા લાવો ને ભાઈ, માં નો મરવી જોઈએ ભાઈ. અમારે મારો જો મારો રોશન બા નો પ્રેમ કેવો પણ એમ.
સારું, વેલી નીરે.
તું આને કે નકર હાલા તું ઊભી થઈ જાવ, નથી મારે ખાવું.
પવન જાજો છે બેન, નેટ ખોલાવી નાખો. સત્તર પાંચ ચોવીસ ની આગાહી છે, હીરાભાઈ એવું કહે છે નેટ ખોલાવી નાખજો, નેટ ઉડી ન જાય.
હા,
હે, તારી
ચમચી ખાવ કે હાથે ખાવ?
તારી મરજી પડે તું ઢેર પણ ઢેઢસો તું.
ચમચી હેઠી કરું તો વાંધો નહીં ને? એવું નથી પૂછાય, પૂછવું પડે ને.
હા, પણ ઈ ઈ જ થયું ને.
સદદેવીદાસ
સદી.
પેલા આઈસ્ક્રીમ ખાઈ લેવા દ્યો.
એ બોલી કોકંબર ઘરની છે.